चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું SN edit YouTube ચેનલમાં. તો આજે તમારો ભાઈ તમારા માટે જોરદાર સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયો છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો આપણે અલાઇટ મોશન એપને ઓપન કરીએ અને એડિટિંગ કરવાનું શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, અલાઇટ મોશન એપ આપણે ઓપન થઈ ગઈ છે. ત્યાર પછી આપણે જઈએ પ્રોજેક્ટ ઉપર. પ્રોજેક્ટમાં જયા બાદ તમારે જે ટેલિગ્રામમાં પ્રોજેક્ટ આપેલો છે તેને અહીંયા એક્સપોર્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા જે ટેક્સ્ટ ઇફેક્ટ XML આપેલી છે તેના પર ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણે પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા જે ફ્રન્ટને અને જે સોંગની જે પણ લાઈનો છે તે અહીંયા લખેલી છે, તમને લખેલી મળી જશે. તો હવે આપણે ફોટો એડ કરવાનો છે. તો ફોટાને એડ કરવા માટે તમારે અહીંયા જે કોર્નર પર જે પહેલું જ ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે કલર ફિલના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સ્ટાર પર ક્લિક કરીને અહીંયા તમારે જે પણ ફોટો એડ કરવો હોય એ તમે કરી શકો છો. તો કે અત્યારે હું આ ફોટાને એડ કરું છું, તો પ્લસના આઇકન પર ક્લિક કરી નાખવાનું છે. તો જોઈ શકો છો કે આપણો જે ફોટો છે એ એડ થઈ ગયો છે. અને ત્યાર પછી આપણે અહીંયા જે બીટ લગાવવાના છે એની પણ અલગથી XML આપેલી છે. તો ચાલો આપણે અહીંયા બીટ પણ લગાવી લઈએ. તો અહીંયાથી બેક આવી જવાનું છે. ત્યાર પછી આ પ્રમાણે તમને જે બીટમાર્ક XML પણ મળી જશે, તો તેના પર ક્લિક કરવાનું છે. અને આ જેટલા પણ બીટ છે, સોંગ છે, તેને એના પર ક્લિક કરીને આ પ્રમાણે સિલેક્ટ કરી લેવાના છે. તો ચાલો અહીંયા જે તમને કોપીનો ઓપ્શન દેખાય છે તેના વડે કોપી કરી લેવાનું છે. પાછું બેક આવી જવાનું છે આપણા મેન પ્રોજેક્ટ ઉપર.
પ્રોજેક્ટ પર આવ્યા બાદ તમારે અહીંયા થોડું સ્ક્રોલ કરવાનું છે અને અહીંયા પ્રોજેક્ટ પર આવ્યા બાદ મિત્રો, તમારે અહીંયા જે તમને આ ઓપ્શન દેખાશે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયા જે પેસ્ટ લખેલું છે ત્યાં ક્લિક કરવાનું છે. તો જોઈ શકો છો કે આપણે બીટ લગાવી દીધા છે. ચાલો વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, જોઈ શકો છો કે આપણો જે વિડીયો છે બનીને તૈયાર થઈ ગયો છે. આ પ્રમાણે આપણો વિડીયો છે. તો મિત્રો, આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે અને ચાલો આ પ્રોજેક્ટને આપણે સેવ કરીએ. તો સેવ કરવા માટે તમારે અહીંયા જે કોર્નર પર ટીક આપેલું છે ત્યાં ક્લિક કરવાનું છે અને અહીંયા વિડીયોમાં જઈને તમારે જેટલી પણ એચડી વિડીયો રાખવો હોય એટલું આ પ્રમાણે કરી નાખવાનું છે. જો કે મેં પહેલેથી જ કરેલું છે મારું, તો અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ તમારે એક્સપોર્ટ પર ક્લિક કરવાનું છે. અને મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂરથી કરી લેજો આવા નવા એડિટિંગ વિડીયો જોવા માટે. અને વિડીયો કેવો બન્યો છે એ પણ કમેન્ટમાં બતાવી દેજો. તો ચાલો નવા વિડીયો સાથે, જય હિન્દ, જય ભારત.